ભાઈ અત્યારે આપણે આવી ગયા છીએ બગદાણાના રસોડામાં. ભાઈ બની જાય.
25 મિનિટમાં 1000 માણસ જમે એવું તાત્કાલિક ઇમરજન્સી શાક બની જાય.
બાપુની ઓરિજિનલ બંડી જે પોતે પહેરતા દોસ્તો, જોઈ શકો છો ઓરિજિનલ બંડી અહીંયા કને છે. હા, મોગલનું મંદિર છે ભાઈ.
ખાલી ઓનલી ફોર મોઢું જ દેખાય, બીજું કઈ નથી દેખાય.
બાપુ ચલાવતા, Sitaram બાપુ જે ચલાવતા એ ગાડી ઓરિજિનલ ગાડી જોઈ શકો છો. દુકાનોમાં તાળા નથી મરાતા કે 2 લાખનું હોય, અહીંયા કને હાથેથી જ રોટલી વણવાની હોય છે. અને જોઈ શકો છો અહીંયા કને જે પણ સેવાવાળા આવે છે, બાઈઓ આવે છે, બહેનો આવે છે, દીકરીઓ દોસ્તો, અહીંયા કને હાથેથી રોટલી વણે છે. સાચી વાત છે.
હું કોઈ કામ નથી કરી શકતો. આ એક ધારો ઊભી રહ્યો, કઈ ખબર જ નથી.
શાક દાળના બે ટોપ મોટા મોટા.
આ શાકનું ને આ દાળનું 35-40 હજારનું.
આ 35થી 40 હજારનો એક ટોપ છે. હા, એક ટોપના 35.
ભૂસા ઉપર જ આખી આખી રસોઈ બને છે. આ ચૂલો છે. જય માતાજી મારા બધા ભાઈ દોસ્તો, હું છું દિનુભાઈ, લોકો પાસેથી લેપ લઈ લઈને સંપૂર્ણ ભારતની યાત્રા કરું છું દોસ્તો. અને અત્યારે આપણે આવ્યા છીએ મા મોગલના ધામ ભગુડા. અને કાલે હતા આપણે ઊંચા કોટડા દોસ્તો. બહુ મસ્ત જોરદાર માતાજીનું અહીંયા કને ધામ છે, ભગુડા ગામ જોઈ શકો છો. અને અત્યારે આપણે જઈએ છીએ અંદર અને દર્શન કરવા જઈએ છીએ દોસ્તો. બહુ જ સારું અહીંયા કને ધામ છે દોસ્તો. કહેવામાં આવે છે મોગલમાના અહીંયા કને ગામમાં કોઈ પણ જગ્યાએ દુકાન કે ઘર કે ગમે ત્યાં 24 કલાક કે ગમે ત્યાં કંઈ ગામત્રે ગયા હોય કે પછી ગમે ત્યાં ગયા હોય એમ ક્યાંય પણ તાળા લગાવવામાં આવતા નથી દોસ્તો. આપણા આખા ગામમાં જે ભગુડા ગામ છે, ભગુડા ગામમાં ક્યાંય પણ તાળું નથી લગાવવામાં આવતું. ગમે ત્યાં ગામત્રે જાય, ગમે તે લગ્ન પ્રસંગે જાય, ગમે તે જગ્યાએ જાય, ક્યાંય પણ તાળું નથી લગાવવામાં આવતું. એવા આ ભગુડા ગામમાં મોગલના ધામમાં આપણે આવ્યા છીએ અને હવે જઈએ છીએ અંદર દર્શન કરવા માટે. જોઈ શકો છો દોસ્તો, જોરદાર ધામ છે માતાજીનું, ભગુડામાં મોગલનું ધામ. તો અહીંયા કને ઘણી બધી પબ્લિકની ભીડ છે અને મસ્ત આપણે માતાજીના દર્શન કર્યા છે. જોરદાર દર્શન થઈ ગયા છે સારામાં સારી રીતે દોસ્તો. જોઈ શકો છો આ મોગલનું મંદિર છે ભાઈ, અને મસ્ત સારી રીતે દર્શન થઈ ગયા છે. મસ્ત દર્શન કરી લીધા છે અને બેગ પણ રાખી આવ્યા છીએ એક જગ્યાએ જ્યાં આગળ આપણે દર્શન કરવા હતા અને હવે પ્રસાદ લેવા જઈએ છીએ દોસ્તો. જોઈ શકો છો મસ્ત ત્યાં આગળ કીર્તન ભજન થાય છે. માતાજી દોસ્તો, આપણે અહીંયા કને પ્રસાદ લઈ લીધો છે ભાઈ. જય માતાજી. આપણે પ્રસાદ લઈ લીધો છે સારી રીતે અને પબ્લિક બધી પ્રસાદ લે છે. જોઈ શકો છો બહુ મોટી પરિસરમાં, બહુ મોટી પંગતમાં માણસ ત્યાં કને પ્રસાદ લે છે ને આપણે પણ સારી રીતે પ્રસાદ હવે લઈ લઈશું અને મસ્ત માતાજીનો પ્રસાદ છે અને ગ્રહણ કરશું. સારી રીતે માતાજીના દર્શન કરી લીધા છે. જોઈ શકો છો અહીંયા કને મંદિર છે અને બહુ મસ્ત સારી રીતે દર્શન થઈ ગયા છે. આપણે આપણો બેગ પણ રાખી દીધો છે દોસ્તો. ને તો ભગુડામાં મોગલના ધામ જોઈ શકો છો દોસ્તો, બહુ જ જોરદાર અહીંયા કને આયોજન છે બધું ડેલી. અહીંયા કને આજ મંગળવાર છે, એના કારણે મંગળવારના પબ્લિક ઘણી લાગે છે અને બહુ જ જોરદાર અહીંયા કને માતાજીનું ભાવ ભક્તિથી પબ્લિક અહીંયા કને આવે છે અને શ્રદ્ધાળુ દર્શન કરે છે. આપણને દાદા સમજાવશે કે અહીંયા મોગલમાં કેવા પરચા પૂર્યા છે અને ગામમાં આપણે ઘણા ખરા આપણા ભગુડા ગામમાં તાળા નથી મરાતા, તો અહીંયા કને માતાજી કેવા પરચા પૂર્યા છે જે તાળા નથી મારવાનું શું કારણ છે તે આપણને દાદા સમજાવશે. દાદા હા, એ તો માની શ્રદ્ધા હોય દાદા તો જ આપણે બધું કરે.
તમે શ્રદ્ધા રાખો માની, બસ શ્રદ્ધા હોય જો મારે આ કામ કરે.
હા, આપણે આજે આપણે ભગુડા ગામમાં તાળા નથી મારતા તો એ વાતમાં કેટલી સચ્ચાઈ?
હા, ઘણું થઈ ગયું.
સાચી વાત છે. આપણે જે કને ગામમાં દુકાનોમાં તાળા નથી મરાતા એ હે કોઈ દી અને કોઈ દી એવો બનાવ બન્યો દાદા કે બહારની વ્યક્તિ આવીને કે આ તે કે ચોરી બોરી આ તે
તાળા નહીં, કોઈ વસ્તુ જ નહીં, કોઈ નહીં, નહીં નહીં, કોઈ નહીં, કોઈ નહીં.
પાછો દેવો પડે?
હોય તો એને તરત દઈ દઈએ, કોઈ વસ્તુ નહીં. અને મારો કાયદો જ નહીં,
એટલે બહારની પબ્લિકને ખબર ન હોય અને કદાચ બાય ચાન્સ એ કરી ગયા હોય કે એવા ખરાબ શું કે ચોરી લૂંટ આ તે કે દુકાનથી કે બધું કરી ગયા હોય તો એને ભોગવવું પડે એમ, પાછું આવવું પડે.
ખબર નહીં, ભોગવવું પડે.
હજુ સુધી કરતું જ નથી એવું. અને ભગુડા ગામમાં કોઈ તાળું નથી દેતું,
નહીં, તાળે ખુલ્લું જોઈએ 24 કલાક, કોઈ જ નહીં.
24 કલાક ખુલ્લું. 3 કિલોમીટર.
3 મીટર
3 કિલોમીટર.
હા, 3 કિલોમીટરથી તમે રોજ સાયકલ લઈને દાદા આવો ભાઈ.
સાયકલ લઈને આવે. હા, સાયકલ
તો દાદા આ ઉંમરમાં સાયકલ લઈને અહીંયા કને માતાજીના રોજ સવાર સાંજ સાયકલ લઈને 3 કિલોમીટર ચલાવીને ચલાવીને જાય છે અને ચલાવીને આવે છે દોસ્તો. માતાજીની કૃપાથી ભાઈ આ ઉંમરમાં તમારે દાદા કેટલી ઉંમર થઈ હશે?
70 70.
70.
70 વર્ષ હજી દંડમાંથી ધધા ઈ સડવાની
70.
ટાવર માથે ધજા બાંધ્યો,
ટાવર નથી ગરબા દે રહ્યો ના સડ ધેર જાય.
હા હા હા, આ ઉંમરમાં ધજા ચડાવ
હા બાંધ્યો ધજા
દાદા એટલી
જાય.
આજે આમ.
ઉંમરે ધેર સડે, ધધા સડાવે એમ એટલી ઉંમરે.
વાહ રે વાહ દાદા વાહ. જય માતાજી ભાઈ, આપણે મા મોગલના દર્શન કરીને હવે જઈએ છીએ બગદાણા દોસ્તો, બાપા સીતારામના દર્શન કરવા માટે. તો હવે અહીંયાથી નીકળીએ છીએ, માણસો લિફ્ટ લઈ લઈને પહોંચશું બગદાણા દોસ્તો. જય માતાજી ભાઈ, આપણે ફાઇનલી બગદાણા પહોંચી આવ્યા દોસ્તો. બહુ મુશ્કેલથી પહોંચ્યા, આગળ 3-4 લિફ્ટ બદલાવી ત્યારે આગળ પહોંચ્યા છે. 15 કિલોમીટરમાં બાપા સીતારામના ધામમાં આવી ગયા છે ભાઈ. બહુ જોરદાર ધામ છે બાપા સીતારામનું. સાંજના ટાઈમે આપણે પહોંચ્યા છીએ. અહીંયા આપણો બેગ રાખેલો છે અને અહીંયા કને ભરતભાઈને બધા મળી ગયા છે, જે આપણી ખાવા પીવાની રહેવાની બધી વ્યવસ્થા ભાઈ કીધું કે આપણે બધું તમને કરાવી દઈશું. અને બહુ ખૂબ ખૂબ આભાર ભગવાન, ધન્યવાદ. તો જોઈ શકો છો ભાઈ, જય માતાજી. તો બાપા સીતારામને હવે બસ બેગને આપણે અહીંયા લગેજ રૂમમાં જમા કરાવીને પછી ચાય પાણી નાસ્તો કરવા જવો છે અને બસ હવે પછી જશું દર્શન કરવા માટે. જય માતાજી ભાઈ. તો આપણે આવી ગયા છીએ બાપુની ગાદીએ, બાપુના દર્શન કરવા. જોઈ શકો છો દોસ્તો, અહીંયા કને આપણે દર્શન કરશું અને અહીંયા કને બાપુની ઓરિજિનલ જે બાપુ બંડી પહેરતા એ બંડી છે, એમના જે વાસણ છે ભાઈનું બધું ને ભાઈ બધી અહીંયા કને એમના વાસણ ને આન તેન બધું છે.
હા, બધું છે બાપુ, છે વાસણ.
બધું છે, હવે આપણને બધી વસ્તુ છે. આપણે હવે દર્શન કરશું અને જોશું ને તમને પણ બતાવશું. તો ભાઈ આ છે બાપુની જો ગાદી કહેવાય તે ગાદી છે, ઓરિજિનલ ગાદી દોસ્તો. અને અહીંયા કને બાપુની ઓરિજિનલ બંડી જે પોતે પહેરતા દોસ્તો, જોઈ શકો છો ઓરિજિનલ બંડી અહીંયા કને છે.
એકદમ ઘણી બધી અહીંયા કને 3-4 બંડીઓ પડી છે, 4-5 બંડીઓ છે, ઓરિજિનલ બંડી જે કહેવામાં આવે છે. આ બાપુના ગોદડા, પછી જે વાસણ છે કેટલી એને બધું જોઈ શકો છો. આ બાપુનું સ્વયં પોતાનું જ છે ભાઈ, અને એ વખતનું છે એટલે બહુ સારું કહેવાય એમ. જે બંડીના અંતે જે બાપુનું એટલે એમનું પોતાનું છે કે
હા હા, બાપાનું.
બાપા જે પહેરેલા હતા એ બધા વસ્તુ
બાપાના પહેરેલા છે એમને
બાપાનું આછન છે.
જે બાપા
આસન ને બધું?
ના.
વાપરતા એ બધું.
વારે વાહ. બાપાને કેટલા વર્ષ થયા હશે કઈ?
46 47 વર્ષ થયા આવે છે, 48મી તિથિ આવશે બાપાની.
46 48મી તિથિ આવશે કા?
17.
તો ભાઈ અત્યારે આપણે બાપા સીતારામની બંડી જોઈ દોસ્તો, અને હવે તમને બતાવું અહીંયા કને બાપા ધ્યાન કરતા હતા, ધ્યાન મંદિર જેને કહેવાય દોસ્તો. અને અત્યારે આપણે આવી ગયા છીએ દોસ્તો, આ એક કૂવો છે, બાપા સીતારામનો કૂવો છે, જે અહીંયાની જે માણસો મને કીધું ભાઈ કે એક કલાકાર અહીંયા કને આવ્યા હતા અને એમને માઇક જોતા હતા ગાવા માટે, તો બાપા સીતારામ અહીંયા કને ખાટલો બાંધીને આમાં અંદર સુધી જવા દે છે અને ત્યાં કને કહે છે કે હવે ગાઓ, આ અમારા માઇક એમ. એટલે બાપા સીતારામનું આવું જોઈ શકો છો, અહીંયા કને આવો કૂવો છે અહીંયા કને, અને બસ આ સામે ધ્યાન મંદિર છે અને મંદિર છે ને બધું છે ભાઈ. હવે આપ તમને બધું હરવે હરવે બધું બતાવું છું, તો મને એક્સપ્લોર કરાવું છું ને દર્શન કરાવું છું
એ આખું એટલામાં આખું ખાલી ઓનલી ફોર મોઢું જ દેખાય, બીજું કઈ નથી દેખાતું.
એમ ને. તો ભાઈ આ એ જગ્યા છે જ્યાં બાપા સીતારામનું ફેસ દેખાય છે, મોઢું દેખાય છે, બાપા સીતારામના દર્શન થાય છે ભાઈ. જેમના ભાગો એમને થાય, બધાને ન થાય ભાઈ. ઘણા ટ્રાય કરે છે ને હમણાં તો ઘણી ખરી પબ્લિક હતી જે બધા ઘણાને થયા ને ઘણાને ન થયા. આપણને થોડું ઘણું દેખાણું, જેમ કે સાંજ પડી ગઈ છે ને દર્શન થયા આપણને. અહીંયા કને એકદમ અમે નિરખીને જુઓ તો તમને દેખાય, નહીં તો ન દેખાય. અને એક પાછો સાંજનો ટાઈમ થઈ ગયો છે એટલે ઓછું દેખાય, બાકી શ્રદ્ધા હોય તો દેખાય, શ્રદ્ધા હોય તો દેખાય.
સંધ્યા આરતીનો સમય. હા,
જોઈ શકો છો સામે છે આ ડારી ઉપર. તમને જો આ જગ્યાની માહિતી તમને આ જે વડની અને તમને ખબર ન હોય તો આવજો આ જગ્યા ઉપર, તમે નિરખીને જોજો, ધ્યાનથી જોજો, નિરખીને જોજો, સાચા મનથી જોજો, દેખાશે ભાઈ.
ધ્યાન ઓલું શિખર છે પેલું ઉપરનું, એની બરોબર વસાળે બતાતા.
હા
આ શિખર આડું પડી ગયું એટલે નથી બતાતું હવે.
અચ્છા,
પેલાના ક્લિયર મસ્ત બતાતો બાપુનો.
પેલા દેખાતું
હા, ફેઝ બહુ ચોખ્ખો ફૂલ દેખાતો એ જે શિખરની અંદર. આ શિખર આડું આવી ગયું ને એટલે હવે બંધ થઈ ગયું.
એ શિખરની અંદર દેખાતું કા? એટલે આ ઓરે ઓરે શિખર આડું આવી ગયું એમ ને?
હા, એ આવડું આ આડું આવી ગયું મેન.
Okay okay okay.
પેલા મંદિરમાં જ દેખાતા, હવે અહીંયા વડલામાં દેખાય છે. ધ્યાન મંદિર
તો આ એ સારું કહેવાય, વડલામાં કેટલા વર્ષોથી દેખાય છે રોય.
ઘણા વર્ષથી
હા, નકા હવે કોઈ પણ ઝાડ હોય તો એ દર વર્ષે થોડું થોડું મોટું થાય તો એ ક્યારેક એમ થાય કે આપણને કે આ જાતું રહે એમ.
જાતું રહે પણ નથી જાતું ઘણા વર્ષ.
હા, પણ આ જાતું નથી એટલે. તો ભાઈ હવે બાપા સીતારામની આરતી થાય છે રી દોસ્તો, જોરદાર આરતી થાય છે રી, જોઈ શકો છો તમે. આરતીનો લાભ લેવા માટે આપણે આવી ગયા છીએ. દોડીને આવ્યો દોસ્તો, હું આવી ગયો તો આપણા જે રૂમ જ્યાં કને હું રોકાણો હતો ત્યાં કને આવી ગયો હતો દોસ્તો, અને મસ્ત આરતી થાય છે રી, જોઈ શકો છો આરતી થાય છે.
ભાઈ, આપણે મસ્ત આરતીનો લાભ લીધો છે અને હવે જઈએ છીએ અંદર. આપણે જે બાપા સીતારામનું મંદિર છે ત્યાં મૂર્તિ છે, મૂર્તિ મંદિર ને મૂર્તિ મંદિર છે, તો મૂર્તિ મંદિર હવે અંદર આપણે જઈએ છીએ દર્શન કરવા માટે.
એ નથી, એ ટ્રસ્ટીની ગાડી છે.
હા, બધી પબ્લિક ત્યાં કને જોવે છે રે, પર એ નથી. આ બાપુની ગાડી છે? વાહ ભાઈ વાહ,
આપણી આ જૂનવાણી જો અહીંયા રહી.
આ બાપુની ગાડી છે. ઓહો, તો ભાઈ આ છે બાપુની ઓરિજિનલ ગાડી. બધા પબ્લિક ત્યાં કને જોવે છે, પણ ત્યાં કને બીજી ગાડી છે. ભાઈ, આ બાપુની ઓરિજિનલ ગાડી છે, જોઈ શકો છો. બાકી ગાડી ઉપરથી ઢાંકેલી પડી છે તાકી ખરાબ ન થાય. અને આ બાપુની ગાડીનો નંબર છે, જોઈ શકો છો. ઓરિજિનલ ગાડી જે બાપુ ચલાવતા, Sitaram બાપુ જે ચલાવતા એ ગાડી ઓરિજિનલ ગાડી જોઈ શકો છો. હવે આપણે જઈએ છીએ પ્રસાદ લેવા માટે અને તમને રસોડું બતાવું છું બગદાણાનું, અને એમની જે પંગત કેટલી બેસે છે અને જમે છે બધું બતાવશું દોસ્તો. જઈએ છીએ રસોડા તરફ. એ આપણે આવી ગયા છીએ, જોઈ શકો છો આ જે જમણવાની પંગત લાગે છે બાપા સીતારામને. અહીંયા કને બહુ મોટું રસોડું, બહુ જોરદાર રસોડું. અહીંયા કને કોઈ માણસ ભૂખ્યું નથી જતું ભાઈ. ને દિવસના કેટલા માણસ બાપુ, આપણે આ દિવસના કેટલા માણસ જમતા હશે અહીંયા કને?
દિવસનું આપણે 8થી 10 હજાર માણસ.
8થી 10 હજાર દિવસના, 8થી 10 હજાર માણસ દિવસના અહીંયા કને જમે છે, જોઈ શકો છો 8થી 10 હજાર. અને એક ટાઈમ, બે ટાઈમ, એક ટાઈમ, એક ટાઈમ, બે ટાઈમના 8-10 હજાર.
બે ટાઈમ, બે ટાઈમ.
અને આપણે બાપુની પુણ્યતિથિ કે આ તે કે મોટા કઈ કાર્યક્રમ હોય,
પુણ્યતિથિમાં તો આમાં શું છે, આપણે મહિને એક પૂનમ આવે તે દિવસે 50,000, 60,000, લાખ માણસ કે નક્કી ન કહેવાય આમાં, જેવું માણસ ઉપર.
હા, ઓહો, 50, 60 લાખ, એટલે એવડી બધી સંખ્યા વધી જાય.
બાકી પુણ્યતિથિમાં 1 લાખ માણસ, 1.5 લાખ માણસ, 2 લાખ માણસ જેવું માણસ પબ્લિક ઉપર આધાર રહે.
ઓહો, લાખ લાખ, 1.5 લાખ, 2 લાખ એવી સંખ્યામાં પબ્લિક અહીંયા કને આવે છે અને જમે છે અને પેટ ભરીને જમે છે ભાઈ, જોઈ શકો છો. અને અહીંયા કને ક્યારે તમને થાળી દેવાઈ જશે, ક્યારે પીરસાઈ જાય છે એનું કોઈ ખબર જ નથી હોતી. ત્યારે ને ત્યારે અહીંયા કને એવી સેવા કરે છે અહીંયાના માણસો, બહુ જોરદાર સેવા કરે છે ભાઈ. અત્યારે આપણે આવી ગયા છીએ બગદાણાના રસોડામાં ભાઈ. એટલે તમને બતાવું કે આપણા ગુજરાતનું નહીં પણ ભારત દેશનું મોટા મોટું જે રસોડું કહેવાય એ રસોડામાં અત્યારે આપણે પ્રવેશ કર્યો છે દોસ્તો, અને આપણને સમજાવશે આપણા ભાઈ છે તે સમજાવશે કે અહીંયા કને શું કેવી રીતે કેટલા માણસનું જમવાનું બને છે બધું સમજાવશે. ભાઈ આપણી હારે છે શૈલેષભાઈ, જે આપણને સમજાવે છે કે અહીંયા કને કેટલા માણસનું જમવાનું બને છે. શૈલેષભાઈ, આપણે આ જે મોટા તોપ દેખાય છે આમાં શું બને કે આ તે
હા, આમાં શાક, દાળ ને ભાત.
શાક, દાળ ને ભાત
ભાત 8 થી 10 હજાર પબ્લિક જમે પર ડે. અમારે 8-10 હજારનું રસોઈ બને એમાં 8 થી 10,
8-10 હજારનું. એટલે આ કેટલા કેટલા માણસ જમે આ જે આ તોપ?
8 થી 10 હજાર આ ટોપ ભરાઈ જ આખો, એટલે 8 થી 10 હજાર પબ્લિક જમી જાય. એ શાક, દાળ ને ભાત એ રીતના હોય.
ઓકે ઓકે, શાક, દાળ ને ભાત.
હા, અને આ કપાસનો ભૂકો છે, હાટીનો ભૂકો. આપણે આ કપાસના ભૂકાથી રસોઈ બધી બનાવેલી છે.
ઓકે, અચ્છા, આનાથી જ બનાવવાની. ગેસ
રસોઈ બધી ગેસ, ચૂલા કે આંધણ બાંધણ કોઈ વસ્તુ નહીં, કોઈ વસ્તુ નહીં.
ચૂલાનો આંધણનો કોઈ ઉપયોગ નહીં કરવાનો.
ઓનલી ફોર આપણે હાટીનો કૂસો, કપાસનો ભૂકો.
વાહ વાહ ભાઈ વાહ, જોરદાર. અને આપણે કોઈક એવી જે તિથિ હોય, શનિ રવિ આ તે, તો ત્યારે પબ્લિકની ભીડ વધતી હશે કે
શનિ રવિનું પબ્લિક હોય ત્યારે 15 થી 20 હજાર જેવું પબ્લિક થઈ જાય.
ત્યારે 15-20 હજાર થઈ જાય?
પછી બાપાની પૂનમ હોય તો પૂનમને દિવસે 80,000, 90,000, લાખ પહોંચી જાય.
હા,
અને બાપાની તિથિ, ગુરુ પૂનમ હોય, દિવાળીનો પરબ હોય ત્યારે 2-2.5 લાખ જેવું પબ્લિક થઈ જાય.
વાહ વાહ વાહ. હા, 2-2 2.5 લાખ પબ્લિક થઈ જાય.
2-2.5 લાખ પબ્લિક.
તો આપણે 2-2.5 લાખનું પબ્લિકનું આટલામાં થઈ જાય કે?
ના, આમાં છે બીજા મોટા ટોપ સામે છે.
હા, 2-2 2.5-2.5 લાખ પબ્લિક અહીંયા કને જમે છે. અને આ
આ છે શાક દાળના બે ટોપ મોટા મોટા. આ 35 થી 40 હજારનો એક ટોપ છે.
શાકનું ને આ દાળનું 35-40 હજારનું.
આ એક ટોપના 35-40 હજાર બને.
જોઈ શકો છો ભાઈ, આ 35-40 હજારનું શોપ છે, જેમાં
આ રનિંગ ચાલુ જ રહે, રાઉન્ડ એક પછી એક રાઉન્ડ ખાલી થતા એમ બનાવતા.
આ ખાલી થતા જાય બનાવતા જાય, એટલે બગાડ પણ ન થાય ને.
હા, બગાડ ન થાય.
અને આ શાકનું છે કે આ છે દાળનું છે ને આ બધું આ ભૂસાથી જ બધું બનાવવાનું.
હા, એક દાળ છે. બધું હાથીનો કપાસ ગુસ્સો તે બધી વસ્તુ.
વાહ, આટલી તો સારું કે આવડું બધું બનાવી લેવું ભૂસા ઉપર. એટલે ના ના, એ બાપાનું હોય તો જ થાય ભાઈ.
બધી બાપાના આશીર્વાદ છે બધું. જો આ રીંગણા કાપેલા છે, આ અત્યારે પબ્લિક જમે છે, બનાવવું પડે.
હા,
તાત્કાલિક 20 થી 25 મિનિટમાં શાક બની જાય.
20-25 મિનિટમાં શાક બની જાય.
20 થી 25 મિનિટમાં 1000 માણસ જમે એવું તાત્કાલિક ઇમરજન્સી શાક બની જાય.
વાહ ભગવાન વાહ, બાપાની કૃપા હોય તો જ થાય ભાઈ.
એ બાપાની કૃપા છે એકદમ. બધા પ્રસાદ લે છે સામે.
હા
બધાને અત્યારે લાડુ, ગાંઠિયા, શાક, રોટલી, રોટલા, દૂધ, ખીચડી, કઢી, બધાને પ્રસાદ એક સરખો જ પીરસવાનો.
હા, વાહ.
કોઈને અલગ નહીં, કોઈ ફેસિલિટી, કોઈ વ્યવસ્થા નહીં, બધી સેમ જ વ્યવસ્થા.
તો મેન્યુ તમે શું શું કીધું બાપુ?
લાડુ, ગાંઠિયા, શાક, રોટલી, રોટલા, કઢી, ખીચડી.
હા,
અત્યારે બપોરે દાળ ભાત હોય, છાશ હોય અને ત્યારે દૂધ હોય ને રોટલા હોય.
વાહ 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 ભાઈ વાહ. તો ભાઈ તમે જોઈ શકો છો કે મેન્યુ પણ એટલું વધારે છે કે એટલું બનાવવામાં આ તે કરવામાં બહુ ટાઈમ લાગે, છતાં પણ અહીંયા કને એટલું મોટું રસોડું છે અને બહુ સારી રીતે અહીંયા કને પુરવાર થાય છે અને બધું એકદમ પરફેક્ટ રીતે થાય છે એવું. અને આ બાપાની દયા હોય તો જ થાય ભાઈ, નહીંતર આવું ન થાય. જોઈ શકો છો. અને પ્લસ અહીંયા કને કોઈ પણ ગેસ ચૂલાનો, ગેસનો કોઈ ઉપયોગ નથી કરવામાં આવતો, આંધણનો કોઈ ઉપયોગ કરવામાં નથી આવતો. ખાલી અહીંયા કને જે આ ભૂસો છે દોસ્તો, જોઈ શકો છો, આ ભૂસા ઉપર જ આખી આખી રસોઈ બને છે. આ ચૂલો છે, તો આ ચૂલામાં જ્યારે અહીંયા કને થાય ને, આ અહીંયાથી શાક દાળ અહીંયાથી કાઢવા માટે છે.
અચ્છા, વાલ ખોલો એટલે બહાર નીકળે એમ?
આ વાલ ખોલો, નીચે ટોપ હોય અમારો, ટોપ આવી જાય, વાલ ખોલો એટલે સીધું દાળ શાક નીચે આવી જાય ડાયરેક્ટ.
હા હા, વાહ રે વાહ.
અહીંયાથી બાલટી ભરી જાય બધા.
હા, ડાયરેક્ટ અહીંયાથી જ.
હા,
અને અહીંયાથી આખે આખું થાય બધું જમવાનું બધું બને છે. અને અહીંયા કને છે ભાઈ આ વાલ ખોલો એટલે અહીંયા કને જે પણ ભરવું હોય ડોલ આ તે દાળની કે શાકની અહીંયા કને ભરીને અને પછી આગળ વધે છે. જોઈ શકો છો. રોટલી માટે ને?
રોટલી માટે હાથે વણવાની રોટલી, મશીનથી નહીં, હાથે જ વણવાની બધી રોટલી, મશીનનો યુઝ નથી કરતા આપણે અહીંયા.
આ રોટલી માટે. અચ્છા, હાથે વણવાની. એ ભગવાન, તો આપણે લાખ લાખ માણસોનું જમવાનું હાથથી બનાવવાનું.
ગમે એટલું પબ્લિક હોય હાથથી બનાવવાની, મશીન છે જ નહીં અમારી પાસે.
વાહ વાહ. કને લાખ માણસનું જમવાનું હોય કે 2 લાખનું હોય, અહીંયા કને હાથેથી જ રોટલી વણવાની હોય છે. અને જોઈ શકો છો અહીંયા કને જે પણ સેવાવાળા આવે છે, બાઈઓ આવે છે, બહેનો આવે છે, દીકરીઓ દોસ્તો, અહીંયા કને હાથેથી રોટલી વણે છે અને અહીંયા કને પકાવે છે. અને જે પણ ભક્તો શ્રદ્ધાળુ જે પણ આવે છે એમને પેટ ભરીને જમાડે છે ભાઈ. જોઈ શકો છો એવું મોટું રસોડું આપણા ગુજરાતનું કે પણ ભારત દેશનું મોટા મોટું રસોડું ભાઈ આપણા બગદાણામાં, આપણા ગુજરાતમાં આવેલું છે. જોઈ શકો છો એવું અહીંયા કને બાપા સીતારામની દયાથી થઈ રહ્યું છે. અને બાજરીના રોટલા પણ અત્યારે જે પણ જમે છે રહ્યા, જેટલા પણ માણસો અત્યારે 4-5 હજાર માણસ જે પણ બેઠા છે એ જમે છે રહ્યા. મસ્ત રોટલા અને આખે આખું મેન્યુ છે. અહીંયા કને રોટલી છે અને આ રોટલા છે ભાઈ. આ ડાયરેક્ટ કટિંગ થાય કે?
હા,
વાહ રે વાહ. એટલે બધાને એક સરખો જ રોટલો હા, અને કટિંગમાં ફટાફટ થાય.
મળે. હા હા
બકાલું જોઈ શકો, આ છે બકાલું શાકભાજી અને સામે પડ્યા છે લાકડા. અને આ ધાણા છે કે?
હા હા,
આ ધાણા જે ઓલરેડી કટિંગ કરીને રાખ્યા છે અહીંયા કને. ગમે ત્યારે એમરજન્સીમાં શાક બનાવવાનું થાય તો અહીંયાથી આપણે લઈ શકીએ અને ત્યારે ત્યારે ગમે ત્યારે શાક બનાવી શકીએ. અહીંયા કને રાખેલા છે બટેકા, જોઈ શકો છો કેટલા બધા બટેકા અહીંયા કને એમને એમ રાખેલા છે ભાઈ. જોઈ શકો છો બહુ મોટા મોટું રસોડું છે દોસ્તો. અંધારું થઈ ગયું છે એટલે તમને બરાબર નહીં દેખાય, પણ બહુ મોટું જ રસોડું છે. અહીંયા કને રસોડામાં જ્યારે લાખો માણસોનું જમવાનું બનાવવાનું થતું હશે બાપુ, ત્યારે કેટલી અહીંયા કને બધા સેવા કર્યા વાળા કેટલા માણસો કામ કરતા હશે?
રોજના 500 થી 700 માણસો સેવામાં હોય.
500 થી 700 માણસ.
હા, ભાઈઓ અને બહેનો બધા છે
ઓહો, 500 થી 700 માણસ અહીંયા કને ખાલી સેવામાં હોય છે માણસો, જે જમવાનું બનાવવામાં કે પછી ભાજી કાપવામાં કે શાક બકાલો જે પણ મોરવામાં તે કે બનાવવામાં. જોઈ શકો છો પર ડે.
પર ડે. હા, પૂનમ હોય, તિથિ ગુરુ પૂનમ હોય ત્યારે 5-5 હજાર પબ્લિક હોય, સેવાવાળા હોય.
વાહ રે વાહ. હા, ખાલી સેવામાં 5-5 હજાર.
હા, પૂનમના દિવસે 2000 સેવકો હોય.
વાહ રે વાહ.
પૂનમ તિથિ ગુરુ પૂનમ એવું ત્યારે વધારે હોય.
પૂનમ એટલે આપણે પૂનમ તિથિ કે કોઈ પણ એવો જાતના જે કાર્યક્રમ હોય છે એ ટાઈમે 5-5 હજાર પબ્લિક તો ખાલી અહીંયા સેવામાં હોય છે રસોડામાં, જોઈ શકો છો. અને એ ત્યારે લાખોની સંખ્યામાં પબ્લિક જમવામાં આવે છે દોસ્તો. એવી અહીંયા કને બહુ જ મોટું આયોજન થતું હોય છે દોસ્તો, જોઈ શકો છો. જોઈ શકો છો આજના મેન્યુમાં અહીંયા કને કઢી છે, રોટલી છે, શાક, લાડુ, પછી ગાંઠિયા અને કઢી, રોટલી બધું છે. અને આજનું આ બધું આપી આવો તમે ડાયરેક્ટ શરૂ જ રાખવાનું આ પારસ.
હા, શરૂ જ રાખવાનું, જેટલું જોઈએ એટલું આપવાનું.
વાહ વાહ વાહ, મંડળ આવે ને, વાહ રે વાહ. કયું મંડળ છે તમારું?
ડાયરેક્ટ બાલાપુર ગામ, રાજુલા તાલુકો.
બાલાપર, રાજુલા ગામનું. અને ડેલી કોઈક નવા નવા મંડળ, આ તે મોટા મોટા બીજા ઘણા ખરા મંડળ, બધા ગામોના મંડળ, આજુબાજુના ગામોથી મંડળ ને આન તેને આવતું હોય ને.
ડેલી ડેલી બધા ગામોના,
તમે રાજુલા ગામથી આવ્યા છો?
રાજુલા તાલુકાનું બાલાપુર ગામ.
બાલાપર ગામ, રાજુલા તાલુકો. તો ભાઈ આપણા આ ભાઈઓ પણ સેવામાં આવેલા છે દોસ્તો, તો આપણે જાણશું કે કયા ગામથી આવેલા છે અને કેટલા દિવસથી સેવા કરી રહ્યા છે. ભાઈ કયા ગામથી આવો છો તમે?
અમે જેસરની બાજુમાં ચિરોડા ગામ આવ્યું નથી આવી.
ચેવડા.
આમાં અમારા બધાના ટર્ન હોય છે, જેમ કે બધાનો મહિનામાં એક એક દિવસનો વારો હોય છે.
ટર્ન હોય, મહિનામાં એક વાર હોય.
હા, બધા ગામનો. પછી એવું એક જરૂર હોય તો બોલાવે ત્યારે આવી અમે.
વારે વાહ. હા, જરૂર હોય તો આવી જાઓ, નહીંતર એક દિવસનો એક વાર હોય, કેમ કે આજે 31 તારીખ છે એટલે ડેટ ઉપર છે એમ ને.
હા, અમારે 31 તારીખ હોય, 30 31 ડેટ ઉપર.
એ અંદરથી પોતાની આત્માથી પોતાની અવાજ આવે ત્યારે પોતાની રીતે જ આવે છે અહીંયા કને સેવા કરવામાં. એવું કોઈ અહીંયા કને એવું નથી કે તમે અહીંયા સેવા કરવા માટે આવે અને પોતે બોલાવે ને પછી આવે, એવું કાંઈ નથી. પોતાની રીતે આવે છે, પોતાનું કામ ધંધો બધો મૂકીને આવે છે અને બહુ સારી સેવા કરો છો ભાઈ. ખૂબ ખૂબ ધન્યવાદ, અભિનંદન ભાઈ. કેટલા વર્ષથી તમે સેવા આપો છો સાહેબ?
સેવા તો અમારા બાલાપુરનું મંડળ, હું તો આજ પહેલી વાર આવ્યો. હા, એમાં તો માની જવું પડે.
પહેલી વાર આવ્યા છો?
અહીંયા આવવાની મજા જ કંઈક અલગ છે.
ના ના, 100%. આજ હું આવ્યો છું, મને મજા આવી રહી છે એમ તમારા જોડે આ આખે આખું બધું જોઈને મજા આવે છે, બહુ મજા.
અમારા ગુજરાતમાં મોટા મોટો હરિહર રસોડો અહીંયા.
ગુજરાતમાં નહીં પણ આપણે કહીએ ને કે ભારત દેશનું મોટા મોટું રસોડું આ છે.
અમે તો એવું ન કહીએ કે પણ અમારે કોરોનામાં આ રસોડાને લીધે સારું જ છે.
હા, સાચી વાત છે,
અને અહીંયા ગમે એટલું કામ કરો કઈ લાગે જ નહીં કે આપણે આ કર્યું છે. હું કોઈ દી કામ નથી કરી શકતો, આજે એક ધારો ઊભી રહ્યો, આમાં કઈ ખબર જ નહીં.
સાચી વાત છે. એ બાપાની દયા હોય તો જ થાય, નહીંતર કાંઈ ન થાય.
બાપાને તો એવું ના, એ તો છે. બાકી આપણે ઘરનો ગમે એ પ્રસંગ હોય તો આપણે એટલો થાક લાગે. અહીંયા તમે ગમે એટલું કામ કરો, ગમે એટલું કામ કરો, કાંઈ ફેર જ ન પડે તમારે ગમે એટલું હોય.
થાક જ નથી લાગતો, સાચી વાત છે. હા, થાક જ નથી લાગતો. એ બાપાની દયા હોય ભાઈ.
અને અહીંયા તો હજારોની સંખ્યામાં માણસો જમે છે.
હજારોની લાખોની સંખ્યામાં આવે છે, લાખોની સંખ્યામાં આવે છે ભાઈ.
હા, લાખોની સંખ્યામાં. અહીંયા તમે ગમે ત્યારે આવો ને જમવા, આનો ટેસ્ટ એક ને એક જ રહે, અરે નહીં તમારો અહીંયા ગમે તે તમે આજ જમો, પછી 5 વર્ષ પછી આવીને જમો તો તમને આ એક જ ટેસ્ટ એ જ રહેશે, એમાં કાંઈ ફેર ન પડે.
હા હા હા, એ પણ છે. તો એ ટેસ્ટ એ જ રહેશે ને? ના ના ના. તો ભાઈ આપણે હવે પ્રસાદ લઈ છીએ, જોઈ ફાઇનલી ભાઈ આપણે મસ્ત પ્રસાદી લઈ લીધી છે, બાપા સીતારામના દર્શન કરી લીધા છે. જોઈ શકો છો દોસ્તો, આટલી વાર આપણે ત્યાં કને જ બેઠા હતા મસ્ત અને મસ્ત. જોઈ શકો છો મીરા, વીરા, વીરા મળી ગઈ. વીરા ને મીરા, હે વીરા, વીરા, વીરા કે મીરા? ઢબુ, નવું નામ લોન્ચ થયું છે ભાઈ, ઢબુ. તો ભાઈ મળી ગયા છે. તો મેં આટલી વાર અહીંયા કને હારે જ બેઠા હતા ભાઈ, આરામથી બેઠા હતા. અને આ વીરા પણ અહીંયા કને ડાન્સ કરતી હતી, તો આપણે એનો ડાન્સ જોતા હતા.
હા મીરા, તો બસ અહીંયા બગદાણામાં આજનો આ વ્લોગ એન્ડ કરીએ છીએ દોસ્તો. આપણે આજે અહીંયા જ રોકાવાનું છે. ભારત યાત્રા કરું છું, સંપૂર્ણ ભારતની યાત્રા લોકો પાસેથી લેફ્ટ લઈ લઈને દોસ્તો. અને બસ જોરદાર અહીંયાની સુવિધા છે. બાપા સીતારામને અહીંયા કને દર્શન કર્યા, બહુ મજા આવી ગઈ. આજને આપણે અહીંયા જ રોકાવાનું છે, બહુ વ્યવસ્થા સારી છે. તો આજનો વ્લોગ એન્ડ કરીએ છીએ દોસ્તો. તમને વિડીયો જો પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો. બાકી મળે તમને નેક્સ્ટ વિડીયોમાં. ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, રાધે રાધે, બાય બાય.